નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. આજે સમગ્ર ભારત સહિત આખું વિશ્વ આકરી ગરમીના દુષ્પરિણામો ભોગવી રહ્યા છે અને આવનાર દિવસો એનાથી પણ વધુ ખરાબ થવાના છે. ત્યારે હવે લોકોનું ધ્યાન એ તરફ ગયું છે કે પર્યાવરણ બચાવવો જોઈએ, વૃક્ષોને બચાવવા જોઈએ. પરંતુ નર્મદા જિલ્લાના વન વિભાગની હું વાત કરવા માંગુ છું. આજે dediapada તાલુકાના પાટવલ્લી ગામે, કે જે સગાઈ રેન્જની અંદર આવે છે, ગામની અંદર એક કિસ્સો એવો બહાર આવ્યો છે. અરજદારે આરોપ મૂક્યા છે કે જે વૃક્ષો સો જેટલા સાગના ઝાડો કાપી નાખવામાં આવ્યા છે, તે ઝાડો જે વન વિભાગ દ્વારા મંજૂરી આપવામાં આવી છે તે સર્વે નંબરમાં બોલતા નથી. આ પ્રકારના ગંભીર આક્ષેપો નર્મદા વન વિભાગ પર હવે કરવામાં આવ્યા છે. આ બાબતને લઈને તેઓએ પણ ઘા કરી છે કે આ ઝાડ કાપી નાખવામાં આવેલા છે તેને વેરીફાઈ કર્યા વગર ત્યાંથી ઉઠાવવામાં ન આવે. અને હાલ તેઓ નર્મદા જિલ્લાના કલેક્ટર પાસે પણ લેખિત અરજી કરી છે અને આઠ જેટલા સામાવાળા જે ખાતેદારો છે તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટેની માંગ કરી છે. મીડિયા સાથે તેમણે વાત કરી છે, શું કહે છે તમે સાંભળો.
માં હું પાટોલી ગામે છું. પાટોલી ગ્રુપ ગ્રામ પંચાયતમાં મારા ઘરના ડેપ્યુટી સરપંચ છે. હવે મારા ગામમાં પંચાયતની જમીનમાંથી આઠથી દસ એકર જમીનમાં એકસો ચાર સાગી લાકડા કાપી નાખ્યા છે, જે તુલસીભાઈ વેસના અને આટુબેન વેસના નામની કટિયા મૂકીને આ બંને કટિયામાં એકસો ને વીસ નંબરનું કટિયું, એકસો આડત્રીસ નંબરનું કટિયું છે, એમાં એક પણ સાગ લખાયેલું નથી. એ બાબતે મેં ડીએફઓને બે વાર અરજી આપી, કલેક્ટરને બે વાર અરજી આપી અને ડીએસપીને બી અરજી આપી, પણ કોઈ લાકડા ચોરો કોઈ દિવસ આ લોકોને ગાંઠતા નથી, મને પણ ગાંઠતા નથી. મને જાનનો જોખમ થઈ ગયો છે. હું પંચાયતની મિલકત બચાવવા માટે આ લાખો રૂપિયા, એકસો ચાર સાગ એટલે સિત્તેર લાખથી વધારેની રકમ થાય અને આ રૂપિયા પંચાયતની આવક થાય એટલા માટે હું લડત લડું છું. હું ત્યાં હાચવું છું અને મારા પર જ કેસ કરે છે, એટલે હું દુઃખી છું. આવા લાકડા ચોરો પર કાયદેસર કાર્યવાહી થાય, દલાલો પર કાયદેસર કાર્યવાહી થાય અને આ ગેરકાયદેસર એક પણ ઝાડ લખાયેલું નથી સાત બારમાં અને પરવાનગી કઈ રીતે આપી ડીએફઓએ એ બી તપાસનો વિષય થઈ ગયો છે. મારી એ માંગણી છે કે આ લાકડા ચોરોને જેલ ભેગા કરવા જોઈએ અને જે જે પંચાયતને નુકસાન થાય છે તે બચવું જોઈએ, પંચાયતને વધારે આવક થવી જોઈએ.
તો તમે જોયું જે પ્રકારે નર્મદા વન વિભાગ ઉપર આક્ષેપો થઈ રહ્યા છે, વન વિભાગના કર્મચારીઓની મિલીભગતના પણ આક્ષેપો થઈ રહ્યા છે. ત્યારે એક સામાન્ય માણસ વૃક્ષોને બચાવવા માટે પોતાનો જીવ પર જોખમ ઉઠાવે છે, પરંતુ જેમની ઉપર વૃક્ષોને બચાવવાની જવાબદારી છે એવા નર્મદા જિલ્લાના ફોરેસ્ટ ખાતાના અધિકારીઓ પોતાની એસી ચેમ્બરોમાંથી બહાર નીકળતા નથી તેવું લાગી રહ્યું છે. તો Narmadalive હવે આ મુદ્દે લાગતા વળગતા ફોરેસ્ટ વિભાગના અધિકારીઓનો સંપર્ક કરશે. તેઓ શું અભિપ્રાય આપે છે, શું જવાબ આપે છે, દર્શકો તમે સાંભળવા માટે તૈયાર રહેજો. આ પ્રકારના સમાચાર અને ન્યૂઝ જોવા માટે Narmadaliveની આ ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો.